નમસ્કાર દર્શક મિત્રો, આજે માગસર સુદ એકાદશી ભગવદ્ ગીતા જયંતિ છે. કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જે ઉપદેશ આપ્યો હતો, જે આજે એકવીસમી સદીમાં પણ આજની પેઢી માટે માત્ર ભારત વર્ષ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે એટલો જ પ્રસ્તુત છે. ત્યારે ગીતા જયંતિએ આપ સર્વે દર્શકોનું સ્વાગત છે GTPL JUNAGADH NEWSમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ગુજરાતમાં દારૂબંધી અંગે કોંગ્રેસમાં વિખવાદ, સિનિયર નેતા ભરતસિંહ સોલંકીની મુશ્કેલી વધી શકે છે. શિયાળામાં પણ શાકભાજીના ભાવ મોંઘાદાટ બની જતા ગૃહિણીઓમાં કકળાટ. ભારતીય ધર્મના મહાન ગ્રંથ ગીતાજીના ઉદ્ભવ દિનની થઈ ઉજવણી. સુપ્રસિદ્ધ મહાલક્ષ્મી માતાના પાટોત્સવ નિમિત્તે યોજાયા હવન અને માતાજીના ગુણાનુવાદ. અને બે દિવસ બાદ ઠંડીનું જોર વધશે, હવામાન ખાતાએ ઉચ્ચારી ચેતવણી. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.
खुशियों वाले दिन को थोड़ा और खुशियों से भर दें, त्योहारों वाले सेलिब्रेशन को थोड़ा और खास पल बनाएं, दिन की शुरुआत को थोड़ा और फ्रेश करें। कल्याणी अगरबत्ती, एक ऐसी आदत जो जीवन में फ्लोरल, फ्रूटी और वुडी जैसे फ्रेग्रेंसेस से खुशियों का संचार लाए। इसीलिए घर ले आए कल्याणी गोल्ड और कल्याणी जीवन बैलेंस अगरबत्ती।
અમારે ત્યાંથી દરેક પ્રકારની સુગંધિત અગરબત્તી, ધૂપ, અત્તર, સ્પ્રે, do, air freshener મળશે તથા ઇન્ડસ્ટ્રીયલ પરફ્યુમ જેવા કે સાબુ, શેમ્પૂ, હેન્ડવોશ, હેરઓઇલમાં વપરાતી પરફ્યુમ ઉપરાંત ધાર્મિક પ્રસંગે પૂજાપાઠમાં વપરાતા શુદ્ધ દેશી અત્તર રિટેલ તથા હોલસેલ ભાવમાં મળશે. પરફ્યુમ સ્પ્રેની વિવિધ રેન્જ, do અને સ્પ્રેની વિવિધ રેન્જ, સ્પ્રે, એર ફ્રેશનર તથા do retail તથા હોલસેલમાં મળશે. Address J P Aromatics, ground floor, shop number બે, R K apartment, Jawahar road, Junagadh. Mobile number double nine zero four two six seven three eight one, nine eight seven nine zero double two one six zero.
હવે જોઈએ સમાચાર વિગતવાર. ગુજરાતમાં આજે જ વિરોધ પક્ષના નેતા તરીકે સુખરામ રાઠવાએ જ્યારે પોતાનો પદભાર સંભાળ્યો છે ને બે દિવસ પહેલા જગદીશ ઠાકોર જ્યારે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ બન્યા છે ત્યાં જ કોંગ્રેસનું વિખવાદ સપાટી ઉપર આવ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા ભરતસિંહ સોલંકીએ આજે ગુજરાતમાં દારૂબંધી અંગે વિવાદિત નિવેદન કરતા કોંગ્રેસમાં ઉકળતો ચરુ જેવા મંડાણ થયા છે. ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે ગુજરાતમાં ખરેખર દારૂબંધી હટાવી લેવી જોઈએ અને ખરેખર દારૂબંધીને માન્યતા આપે તો સરકારની તિજોરીમાં ટેક્સ પેટે કરોડો રૂપિયા જમા થઈ શકે તેમ છે. ભરતસિંહ સોલંકીના નિવેદનને કારણે કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો છે. વિપક્ષી નેતા સુખરામ રાઠવાએ ભરતસિંહ સોલંકીના આ નિવેદનને વખોડી કાઢ્યું છે. સિનિયર નેતા અર્જુન મોઢવાડિયા, શૈલેષ પરમાર સહિતના નેતાઓએ ભરતસિંહ સોલંકીનું આ નિવેદન જરા પણ યોગ્ય નથી અને ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ થવો જ જોઈએ તેવો સૂર વહેતો કર્યો છે. આમ દારૂબંધી અંગેના નિવેદનને કારણે કોંગ્રેસમાં વિખવાદ વકર્યો છે અને ખાસ કરીને ભરતસિંહ સોલંકીની મુશ્કેલી આગામી સમયમાં વધે તેવું લાગી રહ્યું છે. સામાન્ય રીતે શિયાળાના દિવસોમાં લીલા શાકભાજી હંમેશા સસ્તા રહ્યા છે. તરોતાજા અને ખાવા લાયક શાકભાજીની બજારમાં સારી એવી ગરમી રહેતી હોય છે, પરંતુ આ વર્ષે શિયાળો અત્યારે પૂર બહારમાં છે. આમ છતાં શાકભાજી મોંઘાદાટ બની રહેતા ગૃહિણીઓમાં કકળાટ વ્યાપ્યો છે. દરેક ગૃહિણીઓનું રસોડાનું બજેટ ખોરવાઈ ગયું છે. સામાન્ય રીતે દસ કે પંદર રૂપિયે કિલો મળતા બટેટા આજે પણ ત્રીસથી ચાલીસ રૂપિયે વેચાઈ રહ્યા છે, તો મોટા ભાગના શાકભાજી એંસીથી નેવું રૂપિયે પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે, જેને કારણે ગરીબ પરિવારજનોના ઘરમાં શાકભાજી ખાવા દોહિલા બની રહ્યા છે. મધ્યમ વર્ગીય પરિવાર પણ શાકભાજીમાં બ્રેક રાખવાનું પસંદ કરે છે, ત્યારે આ લીલા શાકભાજી શિયાળામાં શા માટે ભાવ વધી રહ્યા છે તે અંગે કોઈ બજાર નિષ્ણાતો દ્વારા પણ પ્રકાશ પાડવામાં આવતો નથી.
મારું નામ અનિલભાઈ ધનજીભાઈ સોલંકી, કડિયાવડ શાક માર્કેટમાં બટેટા, ડુંગળી, લસણ વેચું છું. તે અટાણે શિયાળાના ઋતુના હિસાબે અટાણે ભાવ સસ્તા હોવા જોઈએ. તે અટાણે મોંઘા છે, પચાસ સાઠ રૂપિયા કિલો શાકભાજી છે, બટેટા વીસ રૂપિયા કિલો છે. અટાણે ત્રીસ રૂપિયા કિલો શાક હોવું જોઈએ શિયાળાની ઋતુનો. તો ઉપર ખેડૂને કાંઈક ભાવ વધારો થાય તો અમે વેપારી શું કરી? અમે આવે તો આથી વીસ રૂપિયાનું કિલો વેચવા તૈયાર છીએ. તો અટાણે આ ત્રીસ રૂપિયા કિલો શાકભાજી હોવું જોઈએ.
શું છે અત્યારે બટેટા અને ડુંગળીનો ભાવ?
વીસ રૂપિયા કિલો બટેટા ડુંગળી છે.
મારું નામ મેઘલ ભરતભાઈ સંઘવી છે. હું અહીંયા હાલતા શાક લેવા આવું છું. શાક બરાબર આમ માપમાં છે, પણ થોડુંક હજી સસ્તું હોય તો વધુ સારું. એ લોકો એનું ગુજરાન ચલાવે. હાલની શિયાળાની ઋતુમાં માપમાં હોવું જોઈએ.
દર્શક મિત્રો, મેં અગાઉ જણાવ્યું એ રીતે આજે ગીતા જયંતિ છે. માગસર સુદ એકાદશીનો દિવસ પવિત્ર ગીતા ધર્મગ્રંથનું ઉદ્ભવ સ્થાન અને ઉદ્ભવ દિન ગણાય છે. ખાસ કરીને ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ગીતા સંદેશ આજે એકવીસમી સદીમાં પણ પ્રસ્તુત રહ્યો છે. ભારતીય ધર્મગ્રંથ ગીતાજીનું મહાત્મ્ય અને ખાસ કરીને એમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપેલા અઢાર અધ્યાયનું પઠન અને એ એ અંગે વિચાર વિમર્શ કરવા માટે આજે બહાઉદ્દીન કોલેજ ખાતે એક ઉપક્રમ યોજાયો હતો. પ્રિન્સિપાલ ડોક્ટર બારસિયાએ જણાવ્યું કે ગીતાજી એક ધર્મગ્રંથો છે, પરંતુ કોઈપણ નાત જાતના ભેદભાવ વગર દરેક વ્યક્તિને સંકટ સમયે કંઈક ને કંઈક રસ્તો આપવા માટે ગીતાજી ખૂબ જ મહત્વના પુરવાર થયા છે. આજે ગીતા જયંતિનો જ્યારે પાવન દિવસ છે ત્યારે ગીતાજીના અધ્યાયમાંથી કૃષ્ણએ જે અર્જુનને ઉપદેશ આપ્યો હતો તે દરેક મનુષ્યએ પોતાના જીવનમાં ઉચ્ચારીને તેનું આચરણ કરવું જરૂરી બને છે.
આમ તો ભગવત શ્રીમદ ભગવદ્ ગીતા મા મહિનાની એકાદશીએ ભગવાન શ્રીના મુખેથી, કૃષ્ણ ભગવાનના મુખેથી આ એક જ્ઞાનની ગંગા વહેલી છે. માનવ જાત માટે મોટો સંદેશ આ દિવસે એક માનવ જાતિનો પ્રતિનિધિ અર્જુન જીવનની સમસ્યાઓ જે છે એવી લઈને બેઠો છે અને સાક્ષાત ઈશ્વર ભગવાન કૃષ્ણના સ્વરૂપે અવતરીને એના મુખેથી જીવનની એક ફિલોસોફી આપે, જીવનનું એક દર્શન આપે છે. એ દિવસ એટલે આજે ગીતા જયંતિનો દિવસ છે. આજે અમે તો સરસ મજાના બધા ફિલોસોફી ડિપાર્ટમેન્ટ, સંસ્કૃત ડિપાર્ટમેન્ટ કોલેજના, બહાઉદ્દીન કોલેજના મળ્યા છીએ અને ભગવદ્ ગીતા વિશે એવી ચર્ચા કરી કે આ એક જ એવો ગ્રંથ છે કે વિશ્વને આ સમયે કોઈ પણ હરેક યુગે ભગવદ્ ગીતા એ પ્રાસંગિક ગ્રંથ રહ્યો છે. આજે પણ જ્યારે વિશ્વની અનેક સમસ્યાથી વિશ્વગ્રસ્ત છે ત્યારે ભગવદ્ ગીતા એક જ એનો જવાબ આપી શકે એમ છે. આવું હું નહીં પણ જગતના બધા મહાપુરુષોએ આના વિશે કીધેલું છે. એ પછી હેનરી થોરો હોય, સ્કિન હોય, કોઈ પણ હોય, એ લોકોએ ભગવદ્ ગીતા વિશે ખૂબ વિશ્વ ગ્રંથ થઈ શકે, વિશ્વનો ધર્મ ગ્રંથ થઈ શકે અને ક્યાંય પણ હિન્દુ કે એવા કોઈ શબ્દ નથી, માનવ જાતનો આ ગ્રંથ છે.
JUNAGADH માં મહાલક્ષ્મી સ્ટ્રીટમાં આવેલ મહાલક્ષ્મી માતાનો પાટોત્સવ તાજેતરમાં માગસર સુદ નોમ અને રવિવારના દિવસે ઉજવવામાં આવ્યો હતો. સુપ્રસિદ્ધ મહાલક્ષ્મી માતાના મંદિરે સામાન્ય રીતે શહેરીજનો ધનતેરસથી નૂતન વર્ષ સુધી જતા હોય છે, પરંતુ દર વર્ષે માગસર સુદ નોમને દિવસે મહાલક્ષ્મી માતાનો દિવ્ય પાટોત્સવ મંદિર પરિવાર, પૂજારી પરિવાર દ્વારા હોમ હવન અને માતાજીના ગુણાનુવાદ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ રવિવારે સવારે દસથી બપોરે બે વાગ્યા સુધી મહાલક્ષ્મી માતાના મંદિરે નવચંડી પાઠ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ભૂદેવો દ્વારા આ હોમ હવન સંપન્ન થયા તો રાત્રિના દસથી સાડા અગિયાર વાગ્યા સુધી પથુભાઈ વૈદ્ય ગરબા મંડળના નાગર જ્ઞાતિના પ્રચલિત બેઠા ગરબાની રમઝટ પણ આ મંદિર ખાતે બોલી હતી, જે માણવા માટે પણ મોટી સંખ્યામાં માઈ ભક્તો મહાલક્ષ્મી માતા મંદિર ખાતે જોડાયા હતા. મંદિરને એટલે કે મહાલક્ષ્મી સ્વરૂપને દિવ્ય શણગાર સાથે પૂજારી પરિવાર દ્વારા થાળ અને મહાઆરતી સહિતના કાર્યક્રમો સંપન્ન થયા હતા.
અત્યારે દસથી બારમાં ચંડીપાઠના માતાજીના સાનિધ્યમાં રાખવામાં આવેલા છે. ત્યાર પછી મધ્યાહન સમયે ઉત્તમ પ્રકારના નૈવેદ્ય સહિત મા ભગવતીને સુંદર મજાનો થાળ ધરવામાં આવશે. અને આમ તો આ બધું પ્રતિદિન દૈનિક કર્મ હોય જ છે બધું. સવારે સાડા સાતથી બાર સુધી નિત્ય નિયમ મુજબ મહાલક્ષ્મીનું મંદિર માતાજીનું ખુલે છે. સવારે સાડા સાતે આરતી થાય છે. બપોરે નિત્ય નિયમ મુજબ મહાલક્ષ્મી માતાજીનો સુંદર મજાનો થાળ ધરવામાં આવે છે.
અને સાંજે આ રાત્રિના સાંજે આરતી સાડા સાત કલાકે આરતી થાય છે અને ત્યાર પછી માતાજીના આઠ વાગે માતાજીને શયન કરાવવામાં આવે છે. તો આ બધા તો નિત્ય કર્મ હોય જ છે, પણ ખાસ કરીને આજે આ પાટોત્સવ નિમિત્તે સાયંકાલે મા ભગવતીને સુંદર મજાની આરતી અને રાત્રિના સમયે જૂનાગઢની નાગર જ્ઞાતિના પ્રખ્યાત ગરબાનું સુંદર આયોજન કરેલ છે.
આપ જોઈ રહ્યા છો GTPL JUNAGADH NEWS. સમય થઈ ગયો છે વિરામનો.
Introducing to you Dwarkesh the real estate consultant. કોઈપણ પ્રકારની રેસિડેન્શિયલ, કમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ પ્રોપર્ટીઝના બેસ્ટ ઓપ્શન છે અહીંયા. Dwarkesh the real estate consultant એ જૂનાગઢના એકમાત્ર સરકાર માન્ય રેરા રજિસ્ટર્ડ બ્રોકર છે. સાઇટ વિઝિટથી લઈને સબસિડી સુધીની ફેસિલિટીઝ ઇન્ક્લુડિંગ ટાઇટલ ક્લિયર કરીને આપે છે. આફ્ટર ડીલિંગ સર્વિસીસમાં અગ્રીમેન્ટથી લઈને ઇલેક્ટ્રિસિટી બિલ ટ્રાન્સફર સુધીની ફેસિલિટીઝ પણ અપાય છે. કોઈ પણ પ્રકારનું ગાઈડન્સ અને દસ્તાવેજની પ્રોસેસ તો નોન ચાર્જેબલ છે. એટલે જ તો લોકો કહે છે કે Dwarkesh Estate means deal done.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને. હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, JUNAGADH.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો, ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ,
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર,
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, JUNAGADH.
આપ સૌ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ન્યૂ નોવેલ્ટી ફર્નિચરની નવી ત્રણ યોજનાનું બુકિંગ શરૂ થઈ ગયું છે. નોવેલ્ટીનો સાથ, નસીબની સોગાત. ફક્ત રૂપિયા છસો પચાસ, નવસો અથવા તેરસોના સરળ હપ્તા દ્વારા તમારું મનપસંદ ફર્નિચર અથવા ઇલેક્ટ્રોનિક્સ વસાવવાની અમૂલ્ય તક. આ એકમાત્ર એવી યોજના છે જેમાં ગ્રાહક સર્વોપરી છે. પસંદગી કરવા માટે તમામ ભરાયેલ હપ્તાનું ફર્નિચર તમે તમારી પસંદગીથી ન્યૂ નોવેલ્ટીના ચાર શોરૂમમાંથી ખરીદ કરી શકો છો. અને હા, તમારી પસંદગીથી ઘર અથવા ઓફિસનું ફર્નિચર પણ ઇન્ટિરિયર મુજબ બનાવડાવી શકો છો. આ યોજનામાં નાના નાના હપ્તા દ્વારા બચત તો થાય છે, પણ સાથોસાથ દર મહિને લકી ડ્રોનો લાભ તો ખરો જ. ઉપરાંત ન્યૂ નોવેલ્ટી ફર્નિચરના મેમ્બરશીપના અન્ય અઢળક લાભો. જી હા, ચૂકશો નહીં, આજે જ તમારું નામ નોંધાવો. New novelty furniture, Junagadh.
JUNAGADH વાસીઓ માટે ખુશ ખબર, હવે મોરબી રાજકોટનું સુપ્રસિદ્ધ ઠાકર થાળ આપણા JUNAGADH શહેરમાં.
સ્વાદિષ્ટ લિજ્જતદાર ઠાકર થાળનો સ્વાદ જે હર હંમેશ રહે યાદ.
Gujarati, Punjabi, South Indian, Chinese વાનગીઓનો રસથાળ ઠાકર થાળમાં.
બાવન લક્ઝરિયસ રૂમ ધરાવતી હોટલ ગ્રીનલેન્ડ, જેમાં છે તમામ ભૌતિક સુવિધાઓ સાથે પાર્કિંગની સુંદર સુવિધા.
JUNAGADH વાસીઓને નાના મોટા શુભ પ્રસંગો ઉજવવા ત્રણસો વ્યક્તિઓનો સમાવેશ ધરાવતો બેન્ક્વેટ હોલ.
મેરેજ, રિસેપ્શન તેમજ અન્ય સેલિબ્રેશન્સ માટે એક હજારથી પંદરસો માણસોની કેપેસિટી ધરાવતો સુંદર લોકેશનમાં વિશાળ પાર્ટી પ્લોટ.
તો હોય કોઈ પ્રસંગ કે તહેવારોની વાત, યાદ આવે એક જ નામ,
હોટેલ ગ્રીનલેન્ડ, ઠાકર થાળ, ભેસાણ ચોકડી, રાજકોટ રોડ, JUNAGADH.
મોબાઈલ નંબર ચિમોતેર નવસો આડત્રીસ ચારસો એક.
વિરામ બાદ આપનું સ્વાગત છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી બોર્ડ પરીક્ષા માટે ફોર્મ ભરવાની અંતિમ તારીખ અનુક્રમે એકવીસ ડિસેમ્બર અને ચોવીસ ડિસેમ્બર હોવાનું જણાવીને વિદ્યાર્થીઓને સમયસર પોતાના પત્ર પોતાના ફોર્મ ભરી આપવા અપીલ કરવામાં આવી છે. ધોરણ એસ દસ એટલે કે એસએસસી અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે પરીક્ષા ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકવીસમી ડિસેમ્બર છે, જ્યારે ધોરણ બાર સાયન્સ માટે પ્રવેશપત્ર ભરવાની છેલ્લી તારીખ ચોવીસમી ડિસેમ્બર નક્કી કરવામાં આવી છે. આ બંને તારીખો વીતી ગયા બાદ વિદ્યાર્થીઓ પાસેથી લેટ ફી લઈને ફોર્મ ભરવામાં આવશે, જેથી તમામ શાળા સંચાલકો પણ ગંભીર બનીને પોતાની શાળામાં અભ્યાસ કરતા બોર્ડના પરીક્ષાર્થીઓની ફોર્મ ભરાવી આપે તેવી અપીલ બોર્ડ દ્વારા કરવામાં આવી છે. આજે જૂનાગઢમાં આદર્શ લગ્ન વધુ એક યોજાયા હતા. ગઈકાલે પંચારડીમાં આવેલ નગર શેઠની હવેલી ખાતે દ્વિતીય આદર્શ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક ગરીબ દલિત સમાજની દીકરીને સહજીવનનો પ્રારંભ કરાવીને મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ મશરૂ અને તેની સાથી ટીમે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આદર્શ સમૂહ લગ્ન એ એવા લગ્ન હોય છે કે જેમાં કોઈ ખોટા ખર્ચા નથી હોતા, ખોટી કોઈ જાગ જમાળ હોતી નથી, માત્ર જૂજ મહેમાનોની ઉપસ્થિતિમાં વર વધુને હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન ગ્રંથિથી જોડવામાં આવે છે અને ત્યારબાદ એમને કરિયાવર પણ દાતાઓની દાતારીથી આપવામાં આવે છે. વોર્ડ નંબર નવના મહિલા નગર સેવિકા ચેતનાબેન ચુડાસાના માર્ગદર્શન નીચે આ દ્વિતીય આદર્શ સમૂહ લગ્ન નગર શેઠની હવેલી ખાતે યોજાયા ત્યારે નવ દંપતીને આશીર્વાદ આપવા માટે મહેન્દ્રભાઈ મશરૂ તેમજ બંને જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જલારામ મંદિર તરફથી દ્વિતીય આદર્શ લગ્નનું આયોજન થયું છે. જૂનાગઢના જ શ્રમિક પરિવારની દીકરીના અત્યારે લગ્ન ચાલી રહ્યા છે. આ દ્વિતીય આદર્શ લગ્ન છે. જલારામ મંદિર દ્વારા આ આદર્શ લગ્ન કાર્યક્રમ ચાલુ કર્યો છે. એના સંદર્ભમાં આજે આ બીજા લગ્ન ચાલી રહ્યા છે. પહેલાં લગ્ન પહેલી તારીખે હતા. દાતાઓ તરફથી કન્યાદાનમાં અને કરિયાવરમાં કબાટ, ચાંદીના સાંકળા, નાકનો દાણો, આ બધી વસ્તુઓ, કટલેરી, કપડાં બધું આપવામાં આવ્યું છે. ને આ રીતે આ સંસ્થા અને મંદિર દ્વારા નગર શેઠની હવેલી ખાતે આજે આ લગ્ન સંપન્ન થવા જઈ રહ્યા છે.
મારું નામ સતીશભાઈ. આ મારી ભાણેજ જલપાબેનના લગ્ન ચેતનાબેને અને મસરૂભાઈને કહી અને સર્વ ઓલા સ્વાભાવિક લગ્ન કરાવી આપેલ છે અને સુખ સારી રીતે સૌ કાર્ય સર્વે કરેલ છે.
જૂનાગઢના આઝાદ ચોક ખાતે ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા વધતા જતા ઈંધણના ભાવ સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આઝાદ ચોકથી તળાવ દરવાજા શહીદ સ્મારક સુધી આમ આદમી પાર્ટીના યુવા મોરચા અને શહેર પ્રમુખ ચેતન ગજેરા સહિતની ટીમે રેલી કાઢી હતી. હાથમાં પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે આમ આદમી પાર્ટીએ જે રીતે પેટ્રોલ ડીઝલના અસહ્ય ભાવ વધી રહ્યા છે ત્યારે રાજ્ય સરકાર વેટમાં ઘટાડો કરે અને કેન્દ્ર સરકાર એક્સાઇઝ ડ્યુટી ઘટાડે તેવી માંગ સાથે પોતાનું વિરોધ પ્રદર્શન કર્યું હતું. આમ આદમી પાર્ટીના કૃણાલ સોલંકીએ આ વિરોધ દેખાવ અંગે વિગતો આપી હતી.
કૃણાલ સોલંકી, પ્રમુખ, આપ યુથ વિંગ, જુનાગઢ મહાનગર. આજરોજ જુનાગઢના આઝાદ ચોક ખાતે યુવા મોરચા આમ આદમી પાર્ટી દ્વારા જુનાગઢમાં પેટ્રોલ ડીઝલના ભાવ વધારા, એલપીજી સીએનજીના ભાવ વધારા અને કાપડના મુદ્દે જે જીએસટીમાં ભાવ વધારો કરવામાં આવ્યો છે એનો અમે મૌન રીતે વિરોધ કરીએ છીએ અને અહીંયા આઝાદ ચોકથી તળાવ સુધી અમે એનો બેનર સાથે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ જુનાગઢ ખાતે કરેલો છે. અમે સરકારશ્રી પાસે અવારનવાર આવી આવેદનપત્ર થકી માંગણી મૂકી છે કે જે પેટ્રોલમાં એક્સાઇઝ ડ્યુટી આટલી બધી સરકાર લે છે તો એક્સાઇઝ ડ્યુટીમાં કાપ મૂકી જેથી કરી સામાન્ય જનતાને પેટ્રોલનો જે ભાવ વધારો છે એ થોડો ભાવ વધારો ઘટે અને સામાન્ય જનતાને રાહત પરવડે.
જુનાગઢની જાણીતી સંસ્થા મધુર સોશિયલ ગ્રુપના પ્રમુખ સલીમ ગુજરાતી અને તેના પાંચસો જેટલા ટેકેદારો આજે બહુજન સમાજ પાર્ટીમાં જોડાયા છે. બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંત ઉપર ચાલતી બહુજન સમાજ પાર્ટીમાં જોડાવાથી સમગ્ર સમાજ અને લોકોના નાગરિકો અને રાષ્ટ્રનો વિકાસ થશે તેવું માનનાર સલીમ ગુજરાતીએ જણાવ્યું કે ભૂતકાળમાં ક્યારેય રાજકારણમાં આવવાની તેમની ઈચ્છા નહોતી, પરંતુ બહુજન સમાજ પાર્ટીના સિદ્ધાંતો અને પરિવાર જેવા સભ્યોને કારણે તેમણે બસપામાં જોડાવાનો નિર્ણય લીધો છે. સલીમ ગુજરાતી પોતાના પાંચસો ટેકેદાર સાથે આજે બહુજન સમાજ પાર્ટીમાં જોડાતા જુનાગઢ શહેરમાં ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીની સાથે હવે બસપા પણ ધીરે ધીરે મજબૂત બની રહી હોવાનો દાવો બસપા દ્વારા કરવામાં આવ્યો છે.
હું સલીમ ગુજરાતી, પ્રમુખ શ્રી મધુર સોશિયલ ગ્રુપ, જુનાગઢ. શરૂઆતમાં તો આપની વાત કરું કે રાજકારણમાં ક્યારે પણ પ્રવેશવાની મેં ઈચ્છા મારી ઈચ્છા હતી જ નહીં. એનું કારણ છે નથી આ ઈચ્છા, એનું કારણ શું છે કે મોટાભાગે તમે રાજકારણમાં પ્રવેશો એટલે તમારી જવાબદારીનો ભાગ મોટો ભાગ વધે, બરાબર? એટલે જવાબદારી વધે એટલે લોકો લોકોની અપેક્ષા વધે. અને એક વાત છે કે આજના સમયમાં આપણે દરેક દરેકને સંતોષ તો ન જ આપી શકીએ. જેને જેને આપણે ટૂંકમાં ઉપયોગી થયા હોય, સંતોષ આપ્યા, એ લોકો તો આપણા મોટે ખોબલે મોટે વખાણ કરવાના જ છે. પણ જે લોકોને આપણે સંતોષ ના આપ્યો એ સ્વાભાવિક છે નારાજ થાય. પાછળથી તો મોઢે તો નહીં પણ પાછળથી કદાચ ગાળો એ બોલતા હોય. એટલે એમ કે સુખની જાન દુઃખમાં નાખવી, એટલા માટે થઈને હું કોઈ પણ પાર્ટીમાં સામેલ નહોતો થતો. પણ આ બહુજન સમાજ પાર્ટીનું શું છે કે સંગઠન સાથે મારે વર્ષોથી જૂના સંબંધ છે અને એ લોકોની સાથે સંકળાયેલું છે અને મારી સંસ્થાના માધ્યમથી એ લોકોની સાથે રહીને એ લોકોએ પણ મને મદદરૂપ થયા છે, હું એમને મદદરૂપ થયા છે. અને ખાસ કરીને સંગઠનનો ખાસ આગ્રહ હતો અને મારો મિત્ર જે છે મનીષભાઈ ધોકડી એડવોકેટ, અને ખાસ કરીને આ સંગઠનના જે બધા મિત્રો છે એ વર્ષોથી મને ઓળખે છે, એ લોકોના આગ્રહને ધ્યાને લઈ અને આજે હું મારા પાંચસો કાર્યકરો સાથે લઈ સવારે ઓફિસે આવી અને કાયદેસરનું ખેસ ધારણ કરી અને મેં બહુજન સમાજ પાર્ટી ધારણ કરી છે.
તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GTPL JUNAGADH NEWS. વધુ સમય થઈ ગયો છે એક વિરામનો.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. આગામી બે દિવસ પછી સમગ્ર ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે તેવી ચેતવણી હવામાન ખાતાએ ઉચ્ચારી છે. JUNAGADH કૃષિ વેધ શાળાના નિયામક ડોક્ટર એમસી ચોપડાએ જણાવ્યું કે JUNAGADH શહેરમાં છેલ્લા બે દિવસથી લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી નોંધાઈ રહ્યું છે. સત્તરમી ડિસેમ્બરથી આ તાપમાનમાં થોડો ઘણો ઘટાડો થશે અને ઠંડીની તીવ્રતા વધશે. ડિસેમ્બરના પાછલા પંદર દિવસ સમગ્ર ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળશે. શીત લહેરમાં લોકો જકડાઈ જશે, જેને કારણે અગમચેતીના ભાગરૂપે લોકોને અને ખાસ કરીને ગરીબ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા અને પહાડી વિસ્તારમાં લોકોને હૂંફ મેળવવા યોગ્ય પગલાં લઈ લેવા એમસી ચોપડા અને તેની ટીમ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.
સૌપ્રથમ આજના જૂનાગઢના લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો આજે JUNAGADH ખાતે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ ચાર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયેલ. હવે જો લાંબા ગાળાના જૂનાગઢના ડિસેમ્બર માસના લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો લાંબા ગાળાનું ડિસેમ્બર માસનું લઘુત્તમ તાપમાન આપણું બાર પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ છે, એટલે કે સરેરાશ કરતાં અત્યારે આ લઘુત્તમ તાપમાન ઊંચું છે. આગામી સમયમાં એટલે કે તારીખ સોળ ડિસેમ્બર સુધી આ લઘુત્તમ તાપમાન છે એ પંદરથી સોળ ડિગ્રી સેન્ટીગ્રેડ સુધી જળવાઈ રહેશે. ત્યારબાદ આ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળશે, એટલે કે ઠંડીમાં થોડોક ચમકારો જોવા મળશે.
હાલ શિયાળાના દિવસોમાં મોટી સંખ્યામાં યાત્રિકો girnar ચડવાની સાથે સાથે આજુબાજુના જંગલ વિસ્તારની પણ મુલાકાત લેતા હોય છે. આવી જ એક બાજુની જગ્યા એટલે સુપ્રસિદ્ધ બોરદેવી માતાજીનું મંદિર છે. પરંતુ અહીં બે દિવસ પહેલાં એક ડાલા મથ્થાએ દેખા દેતા બોરદેવીના દર્શનાર્થે ગયેલા પદયાત્રી અને ખાસ કરીને માઈ ભક્તોમાં એક પ્રકારનો ડર સમાઈ ગયો હતો. બોરદેવીના જંગલમાં જ ડાલા મથ્થો અડીંગો જમાવીને બેઠો હતો અને આ દ્રશ્ય જોઈને સિંહ પ્રેમી લોકો રોમાંચિત થઈ ઉઠ્યા હતા. ઘણી વખત પૈસા ખર્ચવા કરતાં પણ સિંહ દર્શન થતા નથી, સિંહ જોવા મળતા નથી, ત્યારે girnar ના જંગલમાં વિનામૂલ્યે આ પ્રકારે સિંહ દર્શન થઈ જતાં બોરદેવી પહોંચેલા ના શહેરીજનો અને સહેલાણીઓ ખુશખુશાલ થઈ ગયા હતા. તો દર્શક મિત્રો, આ સાથે જ આજના GTPL JUNAGADH NEWS અહીં પૂરા થાય છે. નવા સમાચાર સાથે ફરી મળીશું આવતીકાલે. નમસ્કાર.